અને ગોતાના આ દ્રશ્યો તો આપ સમજી શકો છો કે Ahmedabadના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ હાલમાં સર્જાયો છે. વેજલપુર એ વિસ્તાર કે જ્યાં થોડા વરસાદમાં પણ પાણી ભરાઈ જાય છે, આજે વરસાદ વરસી રહ્યો છે અને ગોતાની અંદરના દ્રશ્યો જોઈ રહ્યા છો, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાંજ પડતા જ Ahmedabadના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ક્યાં ક્યાં વરસાદ છે? પ્રહલાદનગર, એસજી હાઈવે, વેજલપુર, પાલડી, સરખેજ, આ ઉપરાંત Ahmedabadના શ્યામલ ચાર રસ્તાએ વરસાદની ખબર છે, બોડકદેવમાં વરસાદ છે, યુનિવર્સિટી રોડ પર વરસાદની ખબર છે. આ ઉપરાંત આપ જુઓ કે બોડકદેવમાં વરસાદ છે. તો મોટાભાગે Ahmedabadના જે નવો જે વિસ્તાર જે છે ત્યાં વરસાદી માહોલ સર્જાયો છે. આપ જોઈ રહ્યા છો કે ધોધમાર વરસાદ, આ ચોમાસાનો વરસાદ છે અને આપ જોઈ રહ્યા છો, કારણ કે અત્યાર સુધી Ahmedabadમાં આ રીતે વરસાદ નહોતો પડતો, પણ છૂટક મૂટક વરસાદ પડી રહ્યો હતો. પણ આ વરસાદ ઠંડક લાવી રહ્યો છે, આ વરસાદ રાહત લાવી રહ્યો છે અને આ વરસાદ, ચોમાસાનો વરસાદ પૂરેપૂરો ખીલી ઉઠ્યો છે Ahmedabadની અંદર. Ahmedabadમાં વરસાદ નહોતો પડી રહ્યો, પણ આજે વરસાદ વરસી રહ્યો છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. Ahmedabadના લગભગ મોટાભાગના વિસ્તારોની અંદર આ વરસાદી માહોલ સર્જાયો છે. ગૌરવ વરસાદ સતત જોડાયેલા છે. ગૌરવ, શું હવે કોઈ ખબર આવી રહી છે કે Ahmedabadના લગભગ જે ખબરો આપણી પાસે છે કે મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છે, તો શું આખા Ahmedabadની અંદર આ વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદ વરસી રહ્યો છે? ગૌરવ?
જનક, વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થયો છે, પરંતુ હજુ વરસાદ બંધ થયો નથી. એટલે એવું ચોક્કસ કહી શકાય કે જે જે વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી ત્યાંથી આગળના વિસ્તારોમાં વરસાદ ધીમે ધીમે આગળ વધ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્યો તમે ગોતાના જોઈ શકો છો કે જ્યાં લગભગ 10 મિનિટ પહેલાં વિઝિબિલિટી એટલી ઓછી હતી કે વાહન ચાલકોએ હેડલાઇટ ચાલુ કરવી પડી હતી. સામાન્ય નરી આંખે પણ દ્રશ્ય ના દેખાય એટલો વરસાદ પડતો હતો. હાલ સ્થિતિ એવી છે કે વરસાદની તીવ્રતા ઘટી છે, પરંતુ હજુ સુધી વરસાદ બંધ થયો નથી. બીજી મહત્ત્વની બાબત કે જો વહેલી સવારે વરસાદ પડતો હોય તો તે વખતે સ્ટ્રોમ વોટર લાઇન અને ગટર લાઇનમાં પાણીનો મારો વધારો છે, એટલે પાણી ઉતરવામાં વાર લાગતી હોય છે. અત્યારની સ્થિતિ જોઈએ તો લગભગ એટલો ભાર, એટલો જોર સ્ટ્રોમ વોટર લાઇન અને વરસાદના પાણીની લાઇન ઉપરાંત ગટર લાઇનમાં હોતું નથી, જેના કારણે પાણીના નિકાલમાં કોઈ અડચણ આવતી નથી અને ક્યાંય પાણી ભરાયા હોય તેવી પ્રાથમિક માહિતી હજુ સુધી મળી નથી. વરસાદ ચોક્કસ ચાલુ છે, પરંતુ તીવ્રતા છે તે ઓછી થઈ છે. તેના કારણે તંત્રએ રાહતનો દમ લીધો છે, કારણ કે જો વધારે તીવ્રતા હોય, વધારે તીવ્રતાએ લાંબો સમય વરસાદ પડે તો મહાનગરપાલિકાના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરવાની સમસ્યા સર્જાતી હોય છે અને તંત્રએ કામે લાગવું પડે છે. અત્યારે તંત્ર ચોક્કસ એલર્ટ છે, પરંતુ ક્યાંય પાણી ભરાવાના મેસેજ હજુ સુધી પ્રાપ્ત થયેલા નથી. જનક.
બિલકુલ બિલકુલ, ગૌરવ કહી રહ્યા છે કે પાણી નથી ભરાય, પણ ગોતામાં તીવ્રતા ઓછી થઈ રહી છે, પ્રહલાદનગરમાં તીવ્રતા એટલી જ જોરથી વધી રહી છે, વેજલપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જરા દ્રશ્યો બતાવીએ કે આપ જોઈ રહ્યા છો ગોતા અને વેજલપુરના દ્રશ્યો જે અમે તમને બતાવી રહ્યા છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખૂબ જ જે વરસાદ વરસ્યો છે ગરમીથી રાહત આપી રહ્યો છે, ઠંડક લાવી રહ્યો છે, પણ જે રીતે તીવ્રતા છે કે લોકો કંઈ સમજે કંઈ વિચારે એ પહેલા જ જે રીતનો ધોધમાર વરસાદ વરસ્યો છે, સાંજ પડતા જ Ahmedabadના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. અને આ બાજુ આપ જુઓ કે પ્રહલાદનગર હોય, સરખેજ હોય, એસજી હાઈવે તમે જુઓ, વેજલપુર જુઓ, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શામલ જુઓ, પાલડી જુઓ, ત્યાં સારો વરસાદ વરસી રહ્યો છે. તો Ahmedabadની અંદર મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. ક્યાંક ધીમી ધારે છે અને ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સરખેજ, વેજલપુર, પ્રહલાદનગર આ જે વિસ્તારો છે, પાલડી વિસ્તાર જે છે ત્યાં ધોધમાર વરસાદની ખબર છે અને હજુ પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હાલાકી ગોતા અને બોડકદેવની આજુબાજુ જે છે એની તીવ્રતા વરસાદની ઓછી થઈ રહી છે, પણ આ બાજુ જે છે સરખેજની આજુબાજુ જે વરસાદ છે, પાલડી બાજુ વરસાદ છે, પ્રહલાદનગર બાજુ વરસાદ છે, એમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. થોડીક વિઝિબિલિટી ઘટી છે, વાહન ચાલકો માટે થોડીક મુશ્કેલી છે, વિઝિબિલિટી ઘટી છે અને ધોધમાર વરસાદ Ahmedabadના મોટાભાગના વિસ્તારોમાં જોવામાં આવી રહ્યો છે. તો Ahmedabadમાં પૂર્વ અને પશ્ચિમમાં વરસાદની ખબર છે. આપ જોઈ રહ્યા છો આ રિવરફ્રન્ટના દ્રશ્યો જે હતા ત્યાં પણ વરસાદી માહોલની ખબર છે. તો સાંજ પડતા જ Ahmedabadના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ક્યાં ક્યાં કેટલો વરસાદ છે જરા એ પણ જોઈ લે તો પ્રહલાદનગર વરસાદ છે, એસજીઆઈમાં વરસાદ છે, વેજલપુર, ગોતા, શામલ, પાલડીમાં વરસાદ છે, આનંદનગરમાં વરસાદ છે, બોડકદેવમાં, શિવરંજનીમાં વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. ગોતાથી લઈ બોપલમાં પણ વરસાદની ખબર છે. આ ઉપરાંત જે ખબર જે છે એ આપ જુઓ કે આખો જે પટ્ટો જે છે સરખેજથી લઈને સીધો એસજી હાઈવેનો પટ્ટો જે છે ત્યાં ધોધમાર થલતેજમાં વરસાદની ખબર છે. તો વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. પ્રહલાદનગર એસજી હાઈવે પર ધોધમાર વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત સાંજ પડતા જ Ahmedabadમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. Ahmedabadના લગભગ મોટાભાગના વિસ્તારોમાં આ વરસાદથી ઠંડક થઈ ચૂકી છે. તો આ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ધોધમાર વરસાદ Ahmedabadની અંદર વરસી રહ્યો છે. સતત વરસાદી માહોલ છે. છેલ્લા 20-25 મિનિટથી આ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. Ahmedabadને વરસાદે રાહત આપી છે, ઠંડક કરી છે અને આપ જોઈ રહ્યા છો કે લોકો ભીંજાઈ રહ્યા છે વરસાદની અંદર. ધોધમાર વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. Ahmedabadના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ હાલમાં સર્જાઈ રહ્યો છે. હવે જે ખબરો સામે આવી રહી છે કે Ahmedabadના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ છે. રિવરફ્રન્ટના સુંદર મજાના આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ગૌરવ, હવે શું Ahmedabadના જૂના વિસ્તારની અંદર પણ વરસાદી માહોલ છે? ખબરો ત્યાં સુધી આવી રહી છે કે ગીતા મંદિર હોય કે પછી અન્ય વિસ્તારો હોય ત્યાં પણ વરસાદ સારો એવો વરસી રહ્યો છે.
ગૌરવ, ગૌરવ, શું Ahmedabadના જૂના વિસ્તારની અંદર પણ વરસાદ છે? ગીતા મંદિર અને આજુબાજુના વિસ્તારમાં પણ, સરસપુર અને એ બધાના વિસ્તારમાં પણ વરસાદ છે?
જનક, વાત કરીએ તો પ્રાથમિક માહિતી પ્રમાણે પશ્ચિમ વિસ્તારમાં જેમ પશ્ચિમ વિસ્તારના Ahmedabadના જે વરસાદની શરૂઆત થઈ હતી તે ધીરે ધીરે પશ્ચિમ વિસ્તારથી પૂર્વ વિસ્તાર તરફ જોવા મળ્યો. તો નવરંગપુરા ગણો, નારણપુરા ગણી શકો છો, વેજલપુર ગણી શકો છો, ત્યારબાદ વાસણા, જીવરાજ, ત્યારબાદ પાલડી અને પાલડી બાદ Ahmedabadના પૂર્વ વિસ્તારમાં પણ વરસાદી ઝાપટાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ગોતા વિસ્તાર, સરખેજ આવે વિસ્તાર, બોડકદેવ વિસ્તાર, પ્રહલાદનગર વિસ્તાર અને થલતેજ સરખેજની જો વાત કરીએ તો જે વરસાદ હતી તેની તીવ્રતા લગભગ નહિવત થઈ ચૂકી છે. વરસાદ ચાલુ છે પરંતુ એવો વરસાદ નથી કે જેની નોંધ લઈ શકાય. જે પ્રમાણે તીવ્રતાથી વરસાદ વરસ્યો હતો તે ધીરે ધીરે Ahmedabadના બીજા વિસ્તારમાં તેની શરૂઆત થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ અહીંયા જે પશ્ચિમ Ahmedabadનો સરખેજ આવેલો જે વિસ્તાર છે ત્યાં વરસાદની તીવ્રતા લગભગ શૂન્ય થઈ ચૂકી છે અને હાલ લોકો તથા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હોય તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. પરંતુ Ahmedabadના પૂર્વ વિસ્તાર જે કહી શકાય તેમાં પણ વરસાદની શરૂઆત થઈ હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. જનક.
બિલકુલ બિલકુલ, ગૌરવજી ખબર આપી રહ્યા છે, પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારમાં ખબર છે. ગૌરવ, આપણી પાસે આવીશું. તો Ahmedabadના લગભગ મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છે, ઠંડક થઈ ચૂકી છે. હાલાકી કેટલાક વિસ્તારોમાં વરસાદે વિરામ પણ લીધો છે, હવે એની તીવ્રતા ઘટી છે, પણ 15-20 મિનિટ સુધી Ahmedabadમાં દમદમાદમ વરસાદી માહોલ સર્જાયો છે.